નમસ્કાર દર્શક મિત્રો, રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બારડોલીમાં નાના ભૂલકાઓ માટે શૈક્ષણિક સત્રનો પ્રારંભ કરાયો. આગામી નવમી જૂનથી શરૂ થનાર નવા શૈક્ષણિક સત્રનો એક અઠવાડિયા પહેલા જ પ્રારંભ કરાયો છે. બારડોલીની વિવિધ શાળાઓ પૈકીની પારસી ટ્રસ્ટ સંચાલિત પ્લેપેન સ્કૂલમાં પ્રવેશ મેળવવા નર્સરી અને જુનિયર તથા સિનિયર કેજીના નવા વિદ્યાર્થીઓને શાળાકીય વાતાવરણથી પરિચિત કરવાના આશય સાથે આગવું કદમ ભરતા પારસી ટ્રસ્ટ સંચાલિત શાળાનો પ્રયોગ સરાહનીય રહ્યો હતો. આજે વાલીઓ પરિવાર સાથે પ્રથમ દિવસે નાના ભૂલકાઓને પૂજન, તિલક અને મીઠું મોઢું કરાવી સંચાલક મંડળ અને શિક્ષકો દ્વારા આવકાર આપતા બાળકો, વિદ્યાર્થીઓ પણ ખુશખુશાલ જણાયા હતા. વળી પરિવાર પણ શાળાના આ અભિગમને વખાણ્યો હતો.